સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા. સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા. પોલીસ સાથે પણ ટેટ ઉમેદવારોની બોલાચાલી થઈ. કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત કરી. તો તેમની કેટલીક માંગણી છે તેને લઈ અને તેઓ વિરોધ કરી રહ્યા છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ લાઈવ જોડાયા છે. હિરેન, ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા છે, શું તેમની માંગણી છે, શું થઈ રહ્યું છે હાલ?
જો હાલ જે દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે આ ટેટ અને ટાટ પાસના ઉમેદવારો જે રજૂઆત કરવા માટે આવ્યા હતા, પોલીસે તેમની અટકાયત કરી છે અને તેમને પોલીસના વાહનની અંદર બેસાડી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે આ દ્રશ્યો સ્પષ્ટ આવે છે કે તેમની જે રજૂઆત છે એ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યાં તેમની સાથે
પણ સાહેબ સાહેબ કાયમી ભરતીની રજૂઆત કરવા આવ્યા હતા, પણ આવા દમનગીરી કરવામાં આવે છે મારા લોકો જોડે સાહેબ. આ આતંકવાદીને જેવું વર્તન કરવામાં આવે છે સાહેબ. પાંચ વર્ષ થયા સાહેબ.
તો આ રીતના અટકાયત જે ટેટ અને ટાટ પાસના ઉમેદવારો છે તેમની કરવામાં આવી. અન્ય ઉમેદવાર અહીંયા છે, તેમની સાથે પણ વાતચીત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું કે કેટલા લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા, કેટલા લોકો આવ્યા હતા. તો આ દ્રશ્યો છે કે જે સ્વર્ણિમ સંકુલ વન આવેલું છે, જ્યાં મંત્રી બેસે છે, મુખ્યમંત્રી બેસે છે, શિક્ષણ મંત્રી બેસે છે, તેમની પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા. તેમાંથી કેટલાક લોકોની અટકાયત કરી છે, જ્યારે હજુ પણ કેટલાક લોકો અહીંયા. કેટલા કેટલા લોકો આવ્યા હતા રજૂઆત કરવા?
આવ્યા
આ મહિલા ઉમેદવારોની પણ અટકાયત થઈ. કેટલા બેન, કેટલા લોકો આવ્યા હતા રજૂઆત?
રજૂઆત માટે બે ખાન હજાર આવ્યા હતા, બધાને ડિટેન કરવામાં આવ્યા હતા અને આજે પણ આવું વર્તન કરવામાં આવે છે.
શું રજૂઆત શું છે અને કોને મળવા આવ્યા?
કાયમી શિક્ષકની ભરતી કરે, ક્રમિક ભરતી કરે અને મોટા પાયે ભરતી કરે અને ગુલામી પ્રથા બંધ કરે.
આ રીતના દ્રશ્યો આપ જુઓ છો એ મુજબ હજુ પણ જે મહિલા ઉમેદવારો છે,
અમે ત્યાં સુધી અહીંયાથી જવાના નથી. કાલ રાતનું રોકાણ બી અહીંયા હતું ને આજે બી અહીંયા છે.
જે અગાઉ વાત કરવામાં આવી હતી શિક્ષણ મંત્રી દ્વારા કે ટેટ અને ટાટ પાસ જે ઉમેદવારો છે તેમની શિક્ષક તરીકે ભરતી કરવામાં આવશે, કાયમી ભરતી કરવામાં આવશે, પરંતુ જૂન મહિનાનો સમયગાળો વીતી ગયો છે. પંદર જૂન સુધીનો સમય આપ્યો હોવાનું ઉમેદવારો કહી રહ્યા છે. તો પંદર જૂનનો જે સમયગાળો હતો એ વીતી ગયો. ત્યારબાદ બેન, જે રીતના અટકાયત થઈ છે તમારી, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ મુજબ આ અટકાયત કઈ રીતે ગણો છો?
આતંકવાદી જેવું વર્તન થઈ રહ્યું છે અમારી સાથે.
તો ઉમેદવારોનું કહેવું છે કે આતંક વાદી જેવું વર્તન તેમની સાથે થઈ રહ્યું છે અને તેમની અટકાયત આ રીતે કરવામાં આવી છે. ગઈકાલે મોટા પ્રમાણમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારો અહીંયા પહોંચ્યા હતા ગાંધીનગરના અલગ અલગ વિસ્તારમાં, જ્યાં પણ પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. તેમની જે રજૂઆત હતી કે તેઓ આજે શિક્ષણ મંત્રીને મળવા માટે આ સ્વર્ણિમ સંકુલ એક પાસે પહોંચ્યા હતા, પરંતુ તેમને શિક્ષણ મંત્રી મળ્યા નહીં અને પોલીસ અહીંયા પહોંચી હતી. પોલીસે અટકાયત કરી ત્યારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઉમેદવારોનો આક્ષેપ છે કે સરકારે પહેલા પંદર જૂને ભરતી પ્રક્રિયા શરૂ કરશે તેવી વચન આપ્યું હતું, વાયદો કર્યો હતો, જે પૂર્ણ ન થતા તમામ ઉમેદવારો એકત્રિત થયા હતા, પરંતુ રજૂઆત સાંભળવાના બદલે જાણે કે ઉમેદવારો આતંકી હોય એ પ્રકારેનો વ્યવહાર તેમની સાથે થતા હોવાનો આરોપ પણ આ ઉમેદવારો જે રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા હતા તે લગાવી રહ્યા છે. આપણે દ્રશ્યો અન્ય તરફના પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. એસએસ વન કે જે સ્વર્ણિમ સંકુલ વન, અહીંયા શિક્ષણ મંત્રી બેસે છે, કેબિનેટ કક્ષાના મુખ્યમંત્રી બેસે છે કે જેમની સમક્ષ રજૂઆત કરવા માટે, તેમની વાત મૂકવા માટે થઈ અને આ ઉમેદવારો પહોંચ્યા હતા, પરંતુ ન તો શિક્ષણ મંત્રી મળ્યા કે ન અન્ય કોઈ મંત્રી મળ્યા. પોલીસ આવી પહોંચી અને પોલીસ દ્વારા તમામ લોકોની, ઉમેદવારોની, જે ટેટ અને ટાટ પાસના ઉમેદવારો છે, જે પોતાની શિક્ષક તરીકેની ભરતી થાય એ માટે સરકાર સુધી પોતાની વાત પહોંચાડવા માટે આવ્યા હતા, જેમની અટકાયત કરી લેવામાં આવી. અને જ્યારે આ અટકાયત કરી ત્યારના જે દ્રશ્યો આપે જોયા અને એ પ્રમાણેનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે ઉમેદવારો દ્વારા કે તેમની સાથે આતંકી હોય એ પ્રકારેનું વર્તન કરવામાં આવ્યું. ગઈકાલે પણ આ મુજબની અટકાયત કરવામાં આવી હતી અને આજે પણ અહીંયા સ્વર્ણિમ સંકુલ એકથી ઉમેદવારો જે ટેટ અને ટાટ પાસ છે, શિક્ષક માટે ભરતી કરવામાં આવે અને તેમને તક મળે એ માટેની રજૂઆત કરી રહ્યા છે છેલ્લા ઘણા સમયથી. આજે પણ તેમની અટકાયત કરી લેવામાં આવી હતી પોલીસ દ્વારા, એ આ સ્વર્ણિમ સંકુલ એક પાસેથી અટકાયત કરવામાં આવી હતી. જી
જી હિરેન, ગઈકાલે પણ ઉમેદવારો આવ્યા હતા, આજે પણ ઉમેદવારો આવ્યા છે. લગભગ કેટલી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા છે અને શું આગળ પણ તેઓ રજૂઆત કે પોતાનું આંદોલન યથાવત રાખશે?
જો અત્યારે જે પ્રમાણે અહીંયા જે ઉમેદવારો આવ્યા હતા સ્વર્ણિમ સંકુલ એક ખાતે, તેમની સાથે વાત થઈ તો તેમનો દાવો છે કે ગઈકાલે બે હજાર કરતા વધારે ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા, પરંતુ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી, જૂના સચિવાલય અને પથિક આશ્રમ આમ જે અલગ અલગ વિસ્તારને અંદર એકત્રિત થયા હતા, જે સૌ એકત્રિત થવાના હતા જૂના સચિવાલય ખાતે, પરંતુ ત્યાં ઉમેદવારો એકત્રિત થાય એ પહેલા જ પોલીસે વિવિધ વિસ્તારમાંથી વિવિધ સ્થળોએથી તેમની અટકાયત કરી લીધી હતી. ગઈકાલે અટકાયત કરેલા ઉમેદવારોને અટકાયતી પગલા બાદ તેમને છોડવામાં આવ્યા હતા. એ પૈકીના કેટલાક ઉમેદવારો આજે પણ પોતાનું આંદોલન યથાવત રાખવા માટે થઈ અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા માટે થઈ અને અહીંયા પહોંચ્યા હતા સ્વર્ણિમ સંકુલ એક, પરંતુ આજે પણ તેમને કોઈએ સાંભળ્યા નથી તેવું કહેવું છે ઉમેદવારોનું, જેમની અટકાયત આજે અહીંયા થઈ છે.
જી
ઉમેદવારોનું કહેવું છે કે સરકાર જ્યાં સુધી તેમને સાંભળશે નહીં અને
જી જી હિરેન, આપની પાસે આવીશું. હિરેન જી જી હિરેન, આપની પાસે આવીશું. અત્યારે આભાર આપનો જાણકારી આપવા માટે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા છે. સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા અને તેમની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. ગઈકાલે પણ આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ગઈકાલે પણ આ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. કેટલાક ઉમેદવારોની અત્યારે પણ પોલીસે અટકાયત કરી છે.
સ્વર્ણિમ સંકુલ એક ખાતે આવ્યા, તેમની સાથે વાત કરીએ. ટેટ ટાટ બે ઉમેદવારો છે, કોને મળવા આવ્યા છો અને કેટલા લોકો આવ્યા છે?
અમે ગઈકાલના લગભગ બે હજારની આસપાસ લોકો આવેલા, પરંતુ ગઈકાલે અમને લગભગ પથિકા અમુક લોકો જેની પાસે સાધન નથી બસમાં આવ્યા તો પથિકા ઉતરતાની સાથે એમને ઉપાડી લીધા અને લગભગ અલગ અલગ ત્રણ જગ્યાએ એમને મગોડી, એસઆરપી સત્યાવીસ સેક્ટર અને કરાઈ સેન્ટર, આ ત્રણ જગ્યાએ બધાને ડિટેન કરીને રાખવામાં આવેલા. અને સાંજે પણ એમને છોડવામાં કઈ રીતે આવ્યા છે કે બધાને બોપલ, અમદાવાદનું બોપલ, પછી કલોલ અને એવી જગ્યાએ જેને સાંજે લગભગ રાત્રે આઠ વાગે છોડી આવ્યા છે કે એ લોકો રિટર્ન ગાંધીનગર ના આવે, પરંતુ બધા રિક્ષા કરી અને સ્પેશિયલ કરીને પાછા ગાંધીનગર પરત ફર્યા છે. અમારી એક જ માગણી હતી કે અમારે શિક્ષણ મંત્રીશ્રીને મળવાનું હતું અને રજૂઆત કરવાની હતી કે આપ શ્રીએ જે વાયદો કર્યો હતો કે પંદર જૂને આપણે જાહેરાત કરીશું, નવી ભરતી કરીશું, પણ કરી નથી. સરળ માગણી છે, ભરતી કરો, કાયમી ભરતી કરો અને ધોરણ એક થી બારની ભરતી કરો, આટલી જ અમારી માગણી છે.
કેટલા લોકો આજે અહીંયા આવ્યા છો અને કોને મળવા આવ્યા છો?
અમે અત્યારે શિક્ષણ મંત્રીશ્રીને જ મળવા આવેલા છીએ, પણ અમને સમય નથી મળતો. એમને ફોન કરીએ છીએ તો ફોન પર પણ ઉદ્ધતાઈ ભરે અમને જવાબ મળી રહ્યા છે.
અન્ય ઉમેદવારો આપ દ્રશ્યની અંદર જુઓ છો, સ્વર્ણિમ સંકુલ એકનો આ ગેટ છે જ્યાં ઉમેદવારો આવ્યા છે અને પોલીસ પણ અત્યારે પહોંચી છે. તો સૌથી મહત્વપૂર્ણ બાબત કે ટેટ અને ટાટ પાસના જે ઉમેદવારો છે એ ઉમેદવારો પોતાની માગણીને લઈ અને અહીંયા પહોંચ્યા છે. ગઈકાલે પણ ગાંધીનગરના પથિકા આશ્રમ છે ત્યાં પણ આ રીતના ઘટના બની હતી. તો આ સ્વર્ણિમ સંકુલ એક પાસે પોલીસે પહોંચી પોલીસ પણ પહોંચી હતી અને ઉમેદવારો પણ પહોંચ્યા હતા. કેમેરામેન વિપુલ બાલદા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita.
તો ગઈકાલે પણ ઉમેદવારો પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આજે પણ તેઓ પહોંચ્યા. ગઈકાલે પણ તેમની અટકાયત કરવામાં આવી હતી અને આજે પણ તેમની અટકાયત કરવામાં આવી છે. મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જતા સમયે તેમને અટકાવવામાં આવ્યા છે. કાયમી શિક્ષકની ભરતી કરવાની તેમની માંગ છે. છેલ્લા ઘણા સમયથી તેઓ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ આ રજૂઆત કરવા દેવામાં પણ નથી આવી રહી. દોઢ લાખથી વધુ ટેટ ટાટ પાસ ઉમેદવારો ભરતીની રાહમાં બેઠેલા નજરે પડી રહ્યા છે. અગાઉ જાહેરાત બાદ સત્યાવીસો કાયમી જગ્યા જ ન ભરાઈ. સત્યાવીસો પચાસ જગ્યા મંજૂર છતાં ભરતી પ્રક્રિયા ન થઈ, જેના કારણે આ ઉમેદવારોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. પોતાની રજૂઆત કરવા માટે, વિરોધ પ્રદર્શિત કરવા માટે તેઓ પહોંચ્યા હતા સ્વર્ણિમ સંકુલ ખાતે, પરંતુ ત્યાં પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. ગઈકાલે પણ અટકાયત કરવામાં આવી હતી અને આજે પણ આ જ પ્રમાણેના દ્રશ્યો સર્જાયા છે. મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જતા સમયે અટકાયત.